ઘણીવાર આપણે જોયું હશે અથવા તો આપણી જાતે અનુભવ્યું પણ હશે કે જ્યારે આપણી પોસ્ટ ઊંચી હોય ત્યારે અભિમાન આવી જ જાય અને આપણી અંદર બોલવા, ચાલવા, જમવા, બેસવા બધી જ સ્ટાઇલ બદલાઈ જાય. જમવામાં વ્યવસ્થિત જમીએ, રહેણી કરણી ઊંચી થઈ જાય, બોલવાની ભાષા અને ઉચ્ચારણ પણ બદલાઈ જાય અને બેસવામાં તો ખુરશી વગર બેસીએ જ નહીં અને જો બેસી જઈએ તો એમ થાય કે આપણી ક્રેડિટ શું અને આપણને લોકો કઈ રીતે જોશે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આવું કંઈ જ જોવા મળતું ન હતું. તારીખ 28 માર્ચ 1990ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા. સવારે પૂજા અને નાસ્તો કર્યા બાદ 8:30 વાગે તેઓ મંદિર દર્શન કરવા માટે પધાર્યા અને ત્યાંથી નીચે ઉતરતી વખતે તેમને મળવા માટે બે હરિભક્તો ઊભા હતા. એટલે પ્રમુખ સ્વામી મહારાજે એ બંને હરિભક્તોને જોયા અને તરત જ એ હરિભક્તો જોડે વાત કરવા માટે નીચે ઉભડક પગે બેસી ગયા અને શાંતિથી એ બંને હરિભક્તોની વાત સાંભળી. હવે સંસ્થાના ગુરુ, તેમને કેટલી માન મળે, કેટલી પ્રતિષ્ઠા મળે, બધા સન્માન મળે, પરંતુ તેમણે એવું ન વિચાર્યું કે હું નીચે બેસીશ તો મારી વેલ્યુ શું, મારી ક્રેડિટ શું, આટલા બધા હરિભક્તો મારા દર્શન કરવા માટે આવ્યા છે તો મને કઈ દ્રષ્ટિથી જોશે, આવો કોઈ જ વિચાર કર્યો નહીં અને તેઓ નાનામાં નાના હરિભક્તો કે વ્યક્તિને પણ તેઓ સહજતાથી મળતા હતા.